Mahisagar જિલ્લામાં કોંગ્રેસ દ્વારા સ્વાભિમાન આંદોલન કરવામાં આવ્યું છે, તો બીજી તરફ ગુજરાત સરકાર દ્વારા આદિજાતિ ઉત્સવ સંમેલન. આપણી સાથે કુબેરભાઈ સર, આજે જ્યારે સ્વાભિમાન સંમેલન સમયે કોંગ્રેસનું સ્વાભિમાન સંમેલન છે, બીજી બાજુ ગુજરાત સરકારનું આજે ઉત્કર્ષ સંમેલન છે. સર, આજે જે આંદોલન યોજાયું એની અંદર કોંગ્રેસના લોકોએ કીધું કે જો આ કુબેરભાઈ ડિંડોર સાહેબ પ્રશ્ન ઉઠાવ્યો, તમારે આવું જ ના પડે. શું કહેશો?
કયો પ્રશ્ન અને શેની સ્વાભિમાનની રેલી? કોઈ સ્વાભિમાન જેવી ચીજ એમનામ છે જ નહીં. ખોટા મુદ્દાઓ ઉભા કરીને અલગતાવાદ, પ્રાંતવાદ, જાતિવાદ ફેલાવવાનું જે કામ આજથી નહીં એ કરી રહ્યા છે, તો કોંગ્રેસની ગળથુતીમાં છે. એટલે એમાં અમારે એમના પર ટિપ્પણી કરીને અમારી કિંમત ઓછી કરવા માંગતા નથી. અમે તો અમારું પૂર્વ નિર્ધારિત અમારો કાર્યક્રમ હતો. 15 નવેમ્બરથી સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જમઈ બિહારથી જે આ કાર્યક્રમ લોન્ચ કર્યો પૂરા દેશના આદિવાસી બાંધવો માટે, અને આદિવાસી સમાજના જે અમારા બિરસા મુંડા ભગવાન છે એની જન્મ જયંતિની ઉજવણી કરી, 2021થી શરૂઆત કરી છે. શેના તમે વાત કરો છો? આટલા વર્ષો થઈ ગયા, કોંગ્રેસને તો આદિવાસી સમાજ વિશે કે એના વિશે કહેવાનો કોઈ અધિકાર નથી. એસસી સમાજ માટે, બાબા સાહેબ આંબેડકર માટે અથવા બિરસા મુંડા માટે એમને કશું કર્યું જ નથી. આ બાબા સાહેબ આંબેડકરને પણ આટલા વર્ષો પછી ભારત રત્ન આપવાનું થયું, અટલ બિહારી વાજપેયી અને આપણી સંયુક્ત મોરચાની સરકારે આપ્યું. એમને તો આદિવાસી સમાજ અને એસટી સમાજ અને એસસી સમાજને જે હતા એમને માત્ર વોટ બેંકની રાજનીતિ કરી, માત્ર વોટનો ઉપયોગ કર્યો. આટલા વર્ષો સુધી વોટ બેંકની રાજનીતિ કરીને આશરે છેતરીને વોટ લીધા, 60-60 વર્ષ શાસન કર્યું. હવે અમારી સરકારે વોટ બેંકની રાજનીતિ ભગાવીને માનવતાની રાજનીતિ કરીએ છીએ, વિકાસની રાજનીતિ કરીએ છીએ. અમે વિકાસની ધુરા પર આગળ વધી રહ્યા છે. આદિવાસી સમાજ પણ આજે એસસી સમાજ કે આદિવાસી સમાજ પણ આજે જાગૃત બન્યો છે. આજે શિક્ષણ હોય, આરોગ્ય હોય, પાણી કે જે કંઈ બાબતો હોય, બધું જ આજે ઘર આંગણે મળી રહ્યું છે. કોઈ ઘડી કે કોઈ કડી વિકાસ માટે ભારતીય જનતા પાર્ટીની સરકારે બાકી રાખી નથી. હવે હજી પણ આવનારા સમયમાં આપણા મોદી સાહેબે જે સૂત્ર આપ્યું છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ અને સૌનો વિશ્વાસ, બધાને સાથે લઈને આપણે આગળ વધવાનું છે. અને આવનારું ભારત 2047નું ભારત વિકસિત બને, તેજસ્વી બને, મહાસત્તા બને, એ દિશામાં અમારો રોડમેપ છે. એમાં આ કેટલાક લોકો જે કંઈ હોય, દેશ વિરોધી, વિકાસ વિરોધી, ધર્મ વિરોધી, સંસ્કૃતિ વિરોધી જે લોકો છે એ એમનું કામ કરી રાખે છે. એમાં અમારે કોઈ લેવા દેવા નથી. અમે તો વિકાસને વરેલી અમારી સરકાર છે, વિકાસ સાથે આગળ વધી રહ્યા છે. જે કંઈ ખૂટતી કડી હોય એ અમે પૂર્ણ કરવા માટે અમારી જવાબદારી છે. આટલા વર્ષો પછી આ ડેમો બન્યા. આ અમારો મહીસાગર ડેમ, કરણા જળાશય બન્યો, આજે 45-50 વર્ષ થઈ ગયા. આજે આદિવાસી સમાજને 332 પરિવારો વિસ્થાપિત થયા હતા, 53 ગામો ડુબાણમાં ગયા. શું કર્યું કોંગ્રેસના મિત્રોએ? એ જનતા એમને પૂછવું જોઈએ છે ને સ્વાભિમાનની વાત કરે છે. આજે પણ મારા 258 ખાતેદારોને જમીન નથી મળી, એ અમે સરકારમાં રજૂઆત કરીને જમીન અપાવવાના છે. 185 કરોડના તળાવો ભરીને લોકોને પાણી ખેતર સુધી પહોંચાડવાનું કામ અમે કર્યું છે. આ સ્વાભિમાન તો અમારું આ છે. સ્વાભિમાન તો હવે અમારું જાગ્યું. તમે સ્વાભિમાનના નામે, આદિવાસીઓના નામે, એસસીના નામે તમારા રોટલા શેકવાનું જે કામગીરી કરી રહ્યા છો, તમારી લોકપ્રિયતા વધે એના માટેની કામગીરી કરી રહ્યા છો, પણ એમાં જનતાએ તમને જાકારો આપ્યો છે ને એમાં સવિશેષ મહીસાગરની જનતા, એસસી આદિવાસી સમાજને, તમામ સમાજને હું ધન્યવાદ પાઠવું છું કે એમને સ્વયંભૂ આ લોકો વિરુદ્ધ જે આવેદનપત્ર આપીને એમને જાકારો આપ્યો છે, એ જનતાને હું અભિનંદન આપું છું.
સર, સંમેલન દરમિયાન કોંગ્રેસના નેતાઓએ ખૂબ જ બકરી ડિંડોર એ ટાઈપનો શબ્દ આપ્યો છે.
એમની માનસિકતા છે તો કંઈ પણ બોલશે, જે બોલવું એ બોલશે. એ છે ને પેલી જે વાર્તા તમે જાણો છો ને, આ જૂઠા લોકો છે કે બ્રાહ્મણ પાસે જે બકરી હતી ને બ્રાહ્મણ જતો હતો ને પેલા ઠગો લોકો આવીને બ્રાહ્મણને કીધું કે આ બકરીને આ કૂતરું છે એમ, કૂતરું છે એમ કહીને પેલી બકરી એમને પડાવી લીધી હતી. એટલે એ જૂઠા લોકો છે, આ બધા ચોર લોકો, ઠગ લોકો છે. એ જનતાને છેતરપિંડી અને લોકોને ઠગવા માટે આવેલા છે, પણ એમની વાતમાં કોઈ આવે એમ નથી. એટલે એ જે કંઈ એલ ફેલ ગમે તે બોલશે, એ એની બેન માટે બોલતો હોય તો મારા માટે બોલે એમાં કોઈ નવાઈ નથી. એને એવું ભૂતકાળમાં એવું કહેલું કે મારી બેનો બે હોત તો એક બેનનો હિન્દુમાં આપત લગ્ન કરાવત ને એક બેનને હું મુસ્લિમ સાથે લગ્ન કરાવત, શાદી કરાવત. એ મહિલા વિરોધી છે. બેનનો અધિકાર એને કોને આપ્યો કે નક્કી કરવાનું કે આનું લગ્ન કોની જોડે કરાવડાવું? એટલે એ ગમે તે બોલશે, એ એને મુબારક. ધન્યવાદ.
સર, યુવરાજ જે છે એ સર વિવિધ પ્રકારના આ હતા કુબેરભાઈ ડિંડોર. જો કે આપણો છેલ્લો પ્રશ્ન યુવરાજને લઈને હતો, તેમનો જવાબ આપવાનો ટાળ્યો હતો. જો કે કુબેર ડિંડોરે એ પણ કીધું હતું કે કોંગ્રેસ એ રોટલા શેકવાની રાજનીતિ કરી રહ્યો છે. વિરેન જોશી, Gujarat Tak, Mahisagar.